તો હાલો યુટ્યુબ ફેમિલી, આજે ફાઇનલ આપણે લીલી હળદરનું નક્કી થઈ ગયું છે. મેં કીધું હાલો મયુરભાઈને પપ્પાને કહો આજ તો ઉપાડીને જુઓ જોઈએ. જો કે મેં કીધું કેવી હળદર નીકળે છે, જે માતાજી નામ લઈને ઉપાડી નાખો. તો જો મસ્ત હવે દેખાય તો છે. મેં કીધું આમાં તો કંઈ નથી ને, તો એમાં જ જોયું કંઈ નથી, આમાં જ ચોટેલી છે. જો કે થોડીક કાશી તો છે જ. જો થોડીક વાર છે પણ તોય કેટલીક હળદર નીકળે એ તમને હાલો આગળ બતાવીએ. તો ખાસ કરીને જોડાઈ રહેજો. ભેરો ફોદીનો આપણો આવી ગયો છે. જો આપણે પોર આ ગાંઠિયો વાવ્યો તો એ છે જૂની હળદર, પોર વાવેલ છે. આવડી આ ઓળની નવી થઈ. આપણે પોર ક્યારે વાવ્યું ખબર? ઉતાણી માથે કે એમ કંઈક, ઉતાણી પછી ઉતાણી પહેલાં વાવ્યું હતું આ ગાંઠિયા. આપણે જો કે ખાવા હાટું લીધું ને મેં કીધું હાલો જોઈએ આમ કેવું થાય, આપણે જમીનમાં ખોઈ દઈ. તો ઘણા સમયે તો ઉગી હતી, મહિનો દોઢ બે મહિને તો થઈ. જોકે મેં કીધું અમે આપણે ફોદીનો ને લીંબુડીને વાવી છે તો કેવું થાય આપણને ખબર પડે ને જાણવા મળે. તો જો આવી થઈશ, ત્રણ ત્રણ ગાંઠિયા થઈશ. તો ઘરને આંગણે આપણે વાવેલ છે. જોકે એમનેમ આપણે ઢોર રાખતા એની ગમાણમાં વાવેલ. તો હજી મેં કીધું કે બે વાવી દો છોડવા, એમાંથી ઓલા નાના નાના બસોલિયા નીકળ્યા નહીં. તો જો આપણે આ બે છોડવા પાછા વાવી દઈએ એમાંથી. તો મેં મયુરભાઈને પપ્પાને કહું છું કે આજે આ બે છોડવા વાવી દો ને. એક હતો ને એ ઉપાડીને એમાં જ પાછા બે કર્યા. તો નાના નાના કૂણા કૂણા છે એ બે વાવી દીધા પાછા. અમે જો કે પાણી તો આપણે પાવાનું જ છે. તો હાલો આપણે હળદર વીણી લઈ બધીએ, કેટલીક થાય વીણીને ધોઈને સાફ કરીને પછી તમને કમ્પ્લીટ ખાસ કરીને આગળ જણાવીએ શું બનાવીએ અને કઈ રેસીપી. હા, આપણી બેનપણીને એક દી આપણે વાત કરી હતી, મને કે આ શેનો છોડવો છે, તો મેં એને વાત કરી, હું કહું આ છે લીલી હળદર. મને કે એવું છે? હું કહું હા. મને કે એનું લીલી હળદરનું આ શાક મસ્ત શિયાળામાં બને.
તો મેં એને વાત કરી હતી કે આપણે હું આ ઉપાડે ને ત્યારે તમે બનાવજો શાકની રેસીપી. તો હાલો આપણે બેનપણીને બનાવવી છે, તો આપણે કહેશું શાક બને એટલી તો નથી નીકળી, પણ થોડીક લઈ લેશું રેકડીમાંથી. આ એક જ ગાંઠિયો વાવ્યો હતો ને એમાંથી એક છોડવો ને એમાંથી એટલા બસાલા ફૂટ્યા છે. તો જો કે શીખવા માટે બનાવવું છે તો કેટલું બને ને કેવું ભાવે. તો મને કે બેનપણી કે મસ્ત બનાવી કે, મેં કીધું તો હાલો આપણે કોઈ વાંધો નહીં. એક ગાંઠિયો વાવ્યો તો એમાં જો એટલી થઈને થોડીક લઈ લેશું આપણે. જો શાકનું નક્કી થાય તો તમને આગળ બતાવશું. તો ખાસ કરીને આગળ જોડે રહેજો. હાલો ધોઈને સાફ કરીને કમ્પ્લીટ કરી નાખીએ. અત્યારે બપોરે બનાવીએ કે સાંજે બનાવીએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો હાલો આપણે સાંજનું નક્કી થઈ ગયું છે આપણે લીલી હળદરનું શાકની રેસીપી બનાવવાની. તો જો તમને વિડીયો ગમે ને તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો શેર કરજો. અને હા, કોઈએ પણ બનાવ્યું હોય લીલી હળદરનું શાકની રેસીપી તો પણ તમે કોમેન્ટ કરજો. શાખ્યું હોય તો કોઈ પણ કોમેન્ટ કરી દેજો. આપણે ક્યારેય શાખ્યું નથી ને ક્યારેય બનાવ્યું નથી, આજે પહેલી વખત આપણે મેં કીધું બનાવીએ. તો ઘડિયાળમાં 7 વાગી ગયા છે, તો 7માં 5 મિનિટની વાર રહી છે. તો હાલો આપણું ફાઇનલ હવે નક્કી થઈ ગયું કે અત્યારે બનાવી નાખીએ. તો આપણે હળદરની છાલ ઉખેડી લીધી છે ફાઇનલ અને ખમણીને કમ્પ્લીટ કરી લીધું ને હવે ટમેટાં સુધારાઈ ગયા ને હવે મરચાં તીખા બે પણ સુધારી નાખીએ. તો હાલો હવે આપણે લીલી હળદરને એટલે આદુની બધું ખાંડી નાખીએ, થોડીક મરચી ભેરી ડુંગળી સુધારી નાખીએ. લસણ પણ આપણું ફોલાઈ ગયું છે, વટાણા પણ ફોલાઈ ગયા છે. તો ખાસ કરીને હાલો ડુંગળીની કૂચ પણ બની ગઈ છે. તો કેવું બને ને એનું ખાસ કરીને તમે આગળ જોડાઈ રહેજો. બહુ મસ્ત બને એમ કહે છે. તો આપણે ઘી મૂક્યું છે એમાં ગરમ. જોકે લીલી હળદરના શાકની રેસિપીમાં ઘી જોહે આગળ.
તો હાલો આપણે જીરું ને રાઈ ને ઘીમાં મૂકી દીધું હતી, તતડી ગઈ ને રાઈ આપણી ફૂટી ગઈ. તો હવે આપણે એમાં લીલી હળદર પણ ના ઉમેરી દઈ. જોકે ઘીમાં વઘાર કર્યો ને બહુ સુગંધ મસ્ત આવે. તમે પણ એક વખત બનાવજો મસ્ત એમ. કોઈ પણ ના ખાતું એને પણ મંડે ભાવવા, એવું મંડે સુગંધ આવવા. લીલી હળદરનું રેસીપી બનાવવાની થઈ આજે હો નક્કી. જોકે ગામડામાં તો ઓછું બધું આનો માલ બધો મળે. એક વસ્તુ હોય તો એક વસ્તુ ન હોય, એક વસ્તુ હોય તો એક વસ્તુ ન હોય, પણ આજે માતાની દયાએ બધી વસ્તુ મળી ગઈ છે. લીલી હળદર પણ થોડી કટેમ હતી, એ પણ હતી ઘરમાં. ને આદુ ને હળદર હળદર વાલાની લસણની પણ પેસ્ટ મસ્ત બની ગઈ. તો હાલ આપણે લીલી હળદર પણ સડી ગઈ છે અને બીજા ઠામમાં આપણે તેલ પણ મૂકી દઈએ ગરમ. તો હાલ આપણું તેલ આવી ગયું, તો એમાં થોડો કાજુ બદામનો ભૂકો ઉમેરી દઈ. મસ્ત એકદમ ડુંગળી હાવ સડી જાય ને પછી આ બધું ઉમેરી દેવાનું. પછી આદુ મરચાંની પણ પેસ્ટ નાખવાની એમાં, લસણની, એ પણ હવે આપણે ઉમેરી દઈએ. ડુંગળી સરસ પણ એકદમ સડી ગઈ. અને ઘીએ પણ આમાં જોહે ને તેલે જોહે, બે વસ્તુ જોહે હળદરના શાકમાં. તો હાલો આપણે હવે એમાં ટમેટાં પણ ઉમેરી દઈએ.
જોકે બનાવવાની ને વિડીયો બનાવો તો બહુ પોસિબલ જ નથી. જોકે બનાવવું, બહેનોને ઉતારવું બહુ તકલીફ પડે. તો જો એકાથે આપણે વિડીયો મોબાઈલ પણ પકડો ને એકાથે આપણે બનાવીએ તો બે બહુ કઈસવાળું થાય થોડુંક. તો વટાણા પણ હવે આપણે એમાં ઉમેરી દઈશું. તો હાલો, હવે આપણે એમાં વટાણા પણ ઉમેરાઈ ગયા. જોકે બહુ નહીં નાખવાના, માપસર મીડિયમ. જોકે બધી વસ્તુ મીડિયમ હોય તો સરસ લાગે. હવે આપણે બધા એમાં મસાલા પણ કરી દઈશું. ટમેટાં ને ડુંગળીને બધી ગ્રેવી પણ બહુ મસ્ત એકદમ સડી ગઈ. તો હાલો, હવે આપણે મસાલિયું લઈ લીધું છે. હવે એમાં થોડુંક નિમક ઉમેરી દઈ જરૂર મુજબ. ધાણા જીરું પાવડર ઉમેરી દઈ. જો કે હળદરની તો કોઈ જરૂર જ નથી એમાં, હળદરનું તો શાકની રેસીપી છે જ, એટલે હળદર પણ નથી આપણે ઉમેરતા એમાં. જોકે સ્ટીલની હલવાઈ છે એટલે આમ થોડીક કઈસવાળું તો થાય, ધીમે ગેસે પણ વાર લાગશે. વટાણા પણ આપણે બહુ મસ્ત એકદમ સડી ગયા છે. હવે તેલમાં ક્યારના ફેરવીએ છે. હાલો, હવે આ આપણે આ લીલી હળદર છે એ પણ એમાં આપણે ઉમેરી દઈએ. તો હવે એ બધું ભેળવી નાખીએ મસ્ત હાંસી પકડી, એકહરખું સડી જાય મસ્ત, ઘી ને તેલ ને બધું તપકી જાય માથે સરસ. તો એકદમ મસ્ત પાછું થોડુંક નિમક નાખી દઈએ આપણે. જો કે આ લીલી હળદરમાં નહોતું ઉમેર્યું, તો થોડીક આપણે દહીં પણ ફેટી નાખશું. આ પણ થોડીક મલાઈ છે, મલાઈ પણ આપણે પહેલાં ઉમેરી દઈશું એમાં. તો મલાઈ થોડીક પહેલાં ઉમેરી, હવે સરસ એમાં હલાવી નાખીએ એટલે સરસ પડી જાય. તો કહો અને હા, તમે પણ એક વખત બનાવજો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. આ શિયાળાની મોજ, બાજરીનો રોટલો ને લીલી હળદરની શાક. તો જોતાં આજ આ રીતનું તમે એક વખત બનાવજો ને કોઈએ પણ બનાવ્યું હોય તો એની કોમેન્ટ કરી દેજો, અમે લીલી હળદરનું શાક બનાવ્યું છે. તો ચટણી પણ બહુ નહીં નાખીએ, તીખી છે તો મેં મીડિયમ નાખી. તો હવે એમાં આપણે દહીં ફેટીને નાખી દઈએ થોડું. એક ચમચી તર ઉમેરીને હવે થોડુંક દહીં ઉમેરી દઈએ. અને હાલો હવે એ બધું મિક્સ કરી દઈએ. કેવું બન્યું એની કોમેન્ટ તો કરજો તમે, આપણે યુટ્યુબ ફેમિલી, કે લીલી હળદરનું શાકની રેસિપી બહુ મસ્ત બની છે એમ. જોકે બધું સડી તો જવાય એવું છે, પણ થોડીક વાર છે. જોકે તરીએ બધું બેહે નહીં મસાલો, એટલે સખત હલાવ્યા રાખીએ આપણે ધીમે ગેસે, એટલે વારે લાગશે ને ઓમ સરસ બનશે મસ્ત. સ્ટીલની હલવાઈ છે ને એટલે થોડુંક બેસી જવાની બીક લાગે. તો તેલ ઉપર આવવા માંડ્યું છે ધીરે ધીરે. જો મસ્ત પણ હાવ સડી ગયું, સરસ એકદમ મસ્ત બની ગયું. વિડીયો ગમે ને તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલું શેર કરજો. જો આપણે કોઈ પણ રેસિપી બનાવીએ તો તે પણ બનાવીએ, ક્યાંય બહાર જાય તો એ પણ બનાવીએ. જોકે આપણે ગમે ત્યાં જે પણ કામ કરીએ એનો વિડીયો મૂકી જ દઈએ. અને હા, હજી કાલના વિડીયોમાં પણ બહુ મજા આવશે. આપણે ક્યાં જાશું ને એ પણ તમને મૂકશું, તો ખાસ કરીને આગળ જોડે રહેજો, બહુ મજા આવશે. જો એકદમ મસ્ત સડી ગયું. તમે પણ એક વખત આ રીતનું બનાવજો. ધાણા ભાજી પણ ઉમેરી દીધી છે, થોડીક છે તો મેં કીધું ઉભરી હજી બીટીને પાછી વધારે ઉમેરી દઈએ. તો હાલો હવે આપણે નીચે ઉતારાઈ ગયું છે, ધાણા ભાજી સુધારવાની બાકી હતી તો હાલો સુધારાઈ ગઈ ને ઉમેરાઈ ગઈ છે. ભેગું સાથે સંભારામાં પણ ઉમેરી દીધું.
તો હાલો, હવે આના સાથે શું જમવામાં હોય ને એ પણ તમને કોમેન્ટ કરીને જણાવી દઈ. બાજરીનો રોટલો, લસણવાળી ચટણી સાથે શાક, હળદરનું કાચું અને દહીં. તો આજે તો વ્યારુમાં જમાવટ છે. હાલો, જય માતાજી.